નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદથી તલોદ ટ્રિનિટી એજ્યુકેશન કેમ્પસમાં ગણિત વિજ્ઞાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમનો હેતુ બાળકોને વિજ્ઞાન પ્રતિ આકર્ષિત તેમજ પ્રોત્સાહિત કરવા તથા વિજ્ઞાન અને વૈજ્ઞાનિક સિદ્ધિઓ પ્રતિ સજાગ રાખવાનો હતો. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન તલોદ સાયન્સ કોલેજના અધ્યાપક શ્રી વી.એસ. પટેલ સાહેબના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા અભ્યાસમાં આવતા પ્રયોગો અને પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય શ્રી અલ્પેશ સર, આચાર્ય શ્રીમતી પ્રતિભા મેમ, ટ્રિનિટી ગ્રુપ ઉમિયા જ્ઞાન મંદિરના આચાર્ય શ્રીમતી રચનાબેન ગાંધી તથા ખૂબ જ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.